નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કંઈક વાળ આપણે કાલ કપાઈ આવ્યા છે મસ્ત રીતે ટૂંકા ટૂંકા, જો કે ઠંડી અત્યારે પડે છે ને ટૂંકા ટૂંકા આપણે વાળ મસ્ત રીતે સરસ રીતે કપાઈ આવ્યા છીએ. અને આજે આપણે કંઈક વીડિયો છે, આપણો વ્લોગ વીડિયો છે. અને આજે વિડીયોમાં તમે મારી પાછળ જોઈ શકો છો, અત્યારે ગલુડિયા આમ થોડાક અહીંયા મકાનમાં અત્યારે બેઠા છે, પણ તો અત્યારે ક્યારેક ક્યારેક એવા મસ્તીને કરે છે ને આ ગલુડિયા બાબતે થોડોક સંદેશો પણ આપણે દર્શક મિત્રોને આપીએ કે જે અમારે તમે અવારનવાર અમારા વિડીયોમાં કાળિયા કૂતરાને તો જોયો જ હશે. તો એ છે પણ એક જુદી માનો છે અને જે આ ગલુડિયા છે પણ એક જુદી માના છે. એની માં છે થોડીક અત્યારે બીમાર પડી છે, તો એ અત્યારે કાંઈ રોટલા બોટલા કાંઈ ખાતી નથી, એક જગ્યાએ બેસી રહી છે. તો અત્યારે અમે જે આ ગલુડિયા છે એને એનું પેટ ભરાય એ રીતનું અત્યારે કરીએ છીએ, દૂધ એને પાઈએ છીએ. કોઈ ચાની ભૂખી જોઈ કે હજી નાના છે એટલે હરખી રીતે ખાઈ તો નથી શકતા, એટલે એને દૂધ પણ પાઈએ છીએ ને આપણે એવું એને કંઈક આપીએ છીએ. આમાં કાળિયા ભાઈની નાના ગલુડિયાની મસ્તી જોવો તમે, નાના છે પણ આને ત્રણ પડી દે છે, ઓલાની મજા આવે છે કંઈક. આ જોવા જોવાની આજ મજા આવે એવું છે કંઈક, એમ તો કરે કઈ. હવે મારી પાસે આવશે. આ મોટ ખાલી રમતું કરે છે. નાનું છે પણ નાગનું ઊંચું છે. જે આ ગલુડિયા છે એની માં થોડીક બીમાર પડી ગઈ છે, એટલે આમ સૂતી છે, કાંઈ ખાતી નથી ને એવું દવા એને પાઈ છે એની માને. નાના નાના ગલુડિયાને આપણે મસ્ત રીતે દૂધ ને એવું પાઈએ છીએ. ને અત્યારે હાઈ ક્લાસ રીતે મસ્તીમાં સડ્યા છે ગલુડિયાને અમારા કાળાભાઈ ને. ક્યારેક ક્યારેક ઓલા ગલુડિયા આને ત્રણ પડી દે, સારે એકરે સોટે ને. જો જો <laughs> કા કા બધાનો હંપ સારો થઈ ગયો એટલે સારું છે. આવો હંપ આપણા જે હકીકતમાં માનવીઓને માનવ જાતમાં નથી. ગલુડિયા પણ બીજી માના છે ને આ જે કાળીઓ છે એ પણ બીજી માના છે. તો અત્યારે હંપ જો એકબીજા સાથે મળીને રહી છે. આપણે ભાઈઓ ભાઈઓમાં એવો હંપ નથી અત્યારે. આ અમારા કાળા ભાઈને પણ એવો મસ્ત હથવારો થઈ ગયો છે રમતું કરવામાં. હમણાં ઓલે સારે થાય ને ક્યાં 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 કાળે ને ત્યાં પડી જાય. હવે એને મકાનમાં આવી ગયા. હવે એનું મકાન છે, મસ્ત રીતે બનાવી દીધેલું છે ગલુડિયાનું. કાળા ભાઈ સામું જોતા રહી ગયા. કાળા ભાઈ એ નીકળ્યું એક બાર પાછું. કાળિયાને ભૂકી વધારે ભાવે છે ચાની. તો અમે અત્યારે જે આ અત્યારે તમે જોઈ શકો તો આ એક વાસણ પીડ્યું છે, એમાં અત્યારે ચાની ભૂકી નાખીએ છીએ. તો જે જે કાળિયાના ભાગમાં આવતી એને ખવડાવીએ છીએ. છતાં પણ કાળિયાને એમ થાય કે નાના બચ્ચા નાના છે તો એને ખવડાવવી જોઈએ, એટલે એમાં ભૂકી નાખીએ છતાં પણ એ ખાતો નથી. એટલે ભાઈઓ ભાઈઓમાં જો આવો સંપ રહે, જે નાનો છે એને અત્યારે જરૂર છે, જેને જરૂર છે એને અત્યારે દેવું જોઈએ. તો એવો જો ભાઈઓ ભાઈઓમાં સંપ રહે તો જે આ શેઢા બાબતે અને અન્ય બાબતે જે અત્યારે બાંધણા થાય છે, ભાઈઓ ભાઈમાં પણ થાય છે, એ નથી થતા. તો અત્યારે અમારા કાળિયા ભાઈને જે આ ગલુડિયા છે મસ્ત રીતે અત્યારે તો સારો એવો હંપ, મસ્ત રીતે હંપ છે. કાળાભાઈ પણ આમ હવે રોટલી ખાવા ગયા છે. આને અમે ચાની ભૂકીને દૂધ એવું અત્યારે હાલ પાઈ લીધું છે. અને અત્યારે થોડીક મસ્તી કરતા પણ અત્યારે થોડીક ઠંડી પણ એવી પડી છે, તો એના મકાનમાં અત્યારે વ્યા ગયા છે. એક તો ડોકાય છે.
તો ચાલો દર્શક મિત્રો, આવો ને આવો સંપ આપણે ભાઈઓમાં પણ શેઢા પાડોશી સાથે બધા આવો સંપ રાખવો જરૂરી છે. કારણ કે જો સંપ ત્યાં જંપ, એક આંગળીથી એક હાથથી તાળી ન પડે, બે હાથ હોય તો જ સરખી રીતે તાળી પડે. આપણે જે સંપ છે એ સારી રીતે એમાં ક્યારેક ને આપણે સંપ હોય તો ક્યારેક આપણે શેઢા પાડોશી પણ આપણે ખૂબ ફાયદાકારક થાય છે. તો અત્યારે જે રીતને તમે આગળ જોયું, અત્યારે મસ્તી મસ્ત રીતે આપણે ગલુડિયા કરતા હતા, તો આવી જ રીતે સંપ રાખીને આપણે જિંદગીમાં આપણે આગળ વધવું જોઈએ. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.